નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો જીરોની વરિયાળીના ભાવમાં આવી જોરદાર તેજી મિત્રો. આજે તારીખ 8/4/2025, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 6500 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 9000 રૂપિયા સુધી. ઈસબગુલ 2400થી 2963 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. મેથી 930થી 951 રૂપિયા સુધી. સરસવ 1600 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. ધાણા 1632થી 1680 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 3600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.